Amreli જિલ્લાના ધારી તાલુકાના ડુંગરી ઇંગોરાળા ગામ ખેતી, પશુપાલન અને ખેતમજૂરી પર નિર્ભર છે. ગામની નજીક આવેલ હાથસડી ગામના સેલ દેડુમલ ડેમ નીચે આવતા ગામડાઓ માટે સરકાર દ્વારા કેનાલો બનાવીને ખેડૂતો બારેમાસ ખેતી કરી શકે તેવા અભિગમ સાથે 20 વર્ષ પહેલાં કેનાલો બનાવવામાં આવી હતી. કેનાલો તો બનાવી પણ ક્યારેય કેનાલોમાં સિંચાઈ માટે પાણી છોડવામાં ન આવતા હાલ કેનાલો જર્જરિત બની ગઈ છે. કેનાલોની પાણી માટે વહેતી નહેરો તો સાવ બંધ થઈ ગઈ છે, માત્ર કેનાલોની કુંડીઓ જ યથાવત જોવા મળી રહી છે. જ્યારે કેનાલોને જોડતી પાઇપલાઇન પણ હાલ તૂટી જતા ખેડૂતોને સિંચાઈ માટે આપવાની પાણીની યોજના કાગળ ઉપર ઊભેલી જણાઈ રહી છે. ગામના ખેડૂતો કેનાલમાં પાણી ન છોડવાથી જર્જરિત અને તૂટીને બેહાલ થયેલી કેનાલોને ફરી કાર્યરત કરવા માટે સરકાર સમક્ષ અપીલ કરી રહ્યા છે.
કેરાળા, કમી, ઇંગોળા, ડુંગરી, પાણીયા દેવ, સરખા, ગરમલી આ બધા ગામડામાં કેનાલનું પાણી જાય એમ છે. પણ 20 વર્ષ canal કોઈ રિપેરિંગ કરતું નથી. 20 વર્ષ canal નીકળી છે, કોઈ રિપેરિંગ કરતું નથી, કોઈ canal કોઈ જોતું નથી. સામું canal બે હાલ છે એમ. અવારનવાર રજૂઆત કરવા છતાં કેનાલમાં કોઈએ કોઈ ધ્યાન દેતું નથી. અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈએ કાંઈ ધ્યાન નથી દીધું હજી. અને અમે બધા વાટે બેઠા છે, કાલ સામું કરશે, કાલ સામું કરશે. અમારે 250 250 કૂવા છે, પાણીનો કોઈ મેળ નથી, પાણી એટલા નથી હાલમાં તળમાં. તો છતાં અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ કેનાલનું ધ્યાન દેતું નથી.
જોકે સેલ દેદુમલ ડેમ નીચે ખેડૂતોને સિંચાઈના પાણી માટે કેનાલો બનીને 20 વર્ષના વહાણા વીતી ગયા પણ આજ દિન સુધી કેનાલોમાં પાણી નહીં છોડતા ડુંગરી ઇંગોરાળા ગામના ખેડૂતો પરેશાન છે. તો ડુંગરી ઇંગોરાળા, દીટલા, કમી કેરાળા, સમઢિયાળા 7થી 8 ગામો માટે આશીર્વાદરૂપ બનેલી કેનાલો 20 વર્ષથી માત્ર શોભાના ગાંઠિયા સમાન સાબિત થઈ રહી છે. જ્યારે કેનાલોના મેન્ટેનન્સ કરવામાં આવે છે પણ આજ દિન સુધી કેનાલોમાં પાણી ન છોડવાનો ખેડૂતોનો વસવસો હોય ત્યારે લોકસભાની ચૂંટણી ટાળે જ ખેડૂતોએ કેનાલોને કાર્યરત કરવાની માંગ કરી છે, અન્યથા ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે.
અમારા ડેમ જે સેલ દેદુમલ છે એમાં સેલ દેદુમલ બે ભેગું બાંધવાની હતી, એમાં સેલ બાકાત કરી નાખી છે અને દેદુમલ ખાલી ડેમ બાંધ્યો છે. પણ છતાં એ ડેમમાં પાણી 5-6 ગામને સમાવેશ થાય જો પાણી છે. ડેમ 20 વર્ષથી ભરાય છે, canal ગળાઈ ગઈ છે, કુંડી કમ્પ્લીટ થયું છે અને દર વખતે રિપેરિંગ કરે છે, પણ પાણી ડેમમાં આ કેનાલમાં કોઈ દિવસ અમે જોયું નથી. કારણ કે અમારા છોકરા નાના નાના હતા પૂછતા કે આ ખાડા હેના થાય છે, હજી એમ પૂછે કે આ ખાડા કર્યા હેના, અમારા છોકરાને જવાબ દેવા મુશ્કેલ છે. અમારી કરોડ રૂપિયાની જમીન અમે સંપાદનમાં ગઈ છે અને એ જમીન પડી છે, અમે વાવેતર શું નથી અને બધી જમીન સરકારશ્રી બોલે છે. તો ખેડૂતના જે ટેક્સના પૈસા આવતા હોય, ખેડૂતના કરના પૈસા સરકારમાં જમા થતા હોય અને જો આ પૈસા સરકારના જો કદાચ આમાં વાપરે તો ખેડૂતને ક્યાં તકલીફ છે?
તો બીજી તરફ ખેડૂતોની આવક ડબલ થવાની વાતો માત્ર થઈ રહી છે, પણ જે લાખોના ખર્ચે યોજનાઓ તૈયાર થઈ ગઈ છે ત્યારે કેનાલોમાં પણ પાણી ન છોડવાના કારણે હાલ જર્જરિત થયેલી કેનાલો કાર્યરત કરવા ઇંગોરાળાના સરપંચે માંગ કરી છે. ધારી ગીરના ગામડાઓમાં ખેડૂતોની ખેતી ફળદ્રુપ બને અને સારી ઉપજ માટે બનાવાયેલ કેનાલો શોભાના ગાંઠિયા સમાન બની છે. તેવામાં સેલ ડેડુમલ ડેમમાંથી પાણી ખેડૂતોને મળે તે માટે કેનાલો બનાવવામાં આવી છે. જોકે કેનાલો હવે કાર્યરત થાય તેવી પણ ખેડૂતો કાગડોળે રાહ નિહાળી રહ્યા છે.